ગાંધીનગરના દહેગામ રોડ પર અકસ્માતની એક વિચિત્ર ઘટના બની છે. સોલંકીપુરા ગામ નજીક એસટી બસે પલટી મારી છે. અહીં ઘટના એવી બની કે પાછળથી આવતા બેકાબુ ડમ્પરે પહેલાં એસટી બસને ટક્કર મારી અને બસ પલટી ગઈ. એક બાઇક ચાલકના કારણે અકસ્માત સર્જાયો હોવાની ચોંકાવનારી વાત સામે આવી છે. એક બાઇક ચાલક એ ઓવરટેક કરવા જતાં ડમ્પરની અડફેટે આવ્યો. બાઇક અડફેટે આવતા ડમ્પર બેકાબુ બન્યું અને બેકાબુ ડમ્પરે આગળ જઈ રહેલી એસટીને ટક્કર મારી. જો કે આ વિચિત્ર અકસ્માતમાં સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. બાઇક ચાલકનો પણ આબાદ બચાવ થયો તો બસમાં સવાર 50 મુસાફરો પણ બચી ગયા.
દહેગામથી આ બાજુ ગાડી અમારી ઊભી રખાઈ હતી. જે જારો પાડે છે ને એ લોકોએ ઊભી રખાઈ હતી. મારી આગળ રિક્ષાવાળો પણ ઊભો હતો અને પાછળ મોડાસાની ગાડી પણ ઊભી હતી અને પાછળથી હાઈબાવાળો ફાસ્ટમાં આવીને ઓવરટેક કરવા ગયો, તે ગાડીને ઠોકી અને એ ગાડી અને મોડાસાવાળાને ઠોકી. મોડાસાવાળી ગાડી આખી પલટી મારી ગઈ અને મારી ગાડીને પણ ટક્કર વાગી અને મારી ગાડી આગળ રિક્ષાવાળાને પણ ટક્કર વાગી. એ રીતના આ બનાવ બનેલો છે સાહેબ. મારી બસમાં તો કોઈ જાનહાનિ નથી, પણ જે મોડાસાવાળી મારા પાછળ જે બસ હતી એમાં અમુકને થોડું થોડું વાગેલું, ડ્રાઈવરને બી પગે વાગેલું.